હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ રંજનની રસોઈમાં. તો આજે આપણે બનાવવાના છીએ મસાલેદાર ભરેલા રીંગણનું શાક. તો ચાલો આપણે રેસીપી શરૂ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા આવા મીડિયમ સાઇઝના રીંગણ લઈ લીધેલા છે. તો હવે આ રીંગણના જે લાંબા દાંડલાનો ભાગ હોય છે એને આપણે આ રીતે સાઈડથી થોડા થોડા કાપી લઈશું. તો આ રીતે આપણે બધા જ રીંગણના દાંડલાને કાપી લીધેલા છે. તો હવે આપણે આમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી ચણાના લોટને લઈ લીધેલો છે. હવે આ ચણાના લોટને સારી રીતે શેકી લેવાનો છે. તો ચણાનો લોટ જરાય પણ કાચો ના રહે એ રીતે શેકી લેવાનો છે. જો લોટ કાચો રહેશે તો રીંગણ અંદરથી ચીકણા જેવા લાગશે અને ખાવામાં સ્વાદ નહીં આવે. તો હવે આપણે આમાં 2થી 2.5 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું અને સારી રીતે શેકી લેશું. તો મસાલો આપણો સરસ એવો શેકાઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે એક ડીશની અંદર કાઢી લેશું. તો મસાલાને મેં અહીંયા એક ડીશમાં કાઢી લીધેલો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણે આની અંદર 1 ચમચી લસણ આદુની પેસ્ટ, થોડાક કોથમીરના પાન, 2 પડી જેવું તેલ એડ કરી દેશું અને આને સારી રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેશું. તો બધો જ મસાલો સારી રીતે બાઇન્ડિંગ આવે એ રીતે મિક્સ કરી લેવાનો છે. મસાલો કોરો ના રહે એ ધ્યાન રાખજો, નહીંતર રીંગણમાંથી મસાલો બહાર નીકળી જશે. હવે આ રીતે રીંગણમાં ચીરા કરી લેશું અને જોઈ લઈએ કે રીંગણ આપણા અંદરથી ખરાબ ના હોય. બધા જ રીંગણને આ રીતે કાપી લેશું અને હવે મસાલો ભરી લેશું. તો રીંગણને અંદરથી આ રીતે મસાલો દબાવીને ભરી લેવાનો છે, પોલો ના રહે રીંગણ અંદરથી એ રીતે મસાલો ભરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણું રીંગણ ભરાઈ ગયું છે. તો આ રીતે બધા જ રીંગણને આપણે ભરી લેવાના છે. તો ઘણા લોકો આની અંદર ગાંઠિયાનો ભૂકો ખાંડીને ભરતા હોય છે, ચવાણાને પણ ખાંડીને ભરતા હોય છે, પણ આ રીતે પણ આ રીંગણનું શાક બહુ સરસ બને છે. તો મેં અહીંયા બધા જ રીંગણને સારી રીતે ભરીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં એક કડાઈમાં 2 ચમચા જેવું તેલ લઈ લીધેલું છે. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરું સારી રીતે તતડી જાય એટલે આપણે એમાં થોડી અમથી રાઈ એડ કરશું અને અડધી ચમચી હિંગ અને 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને એડ કરી દેશું અને આ બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. તો હલકો ગુલાબી રંગ આવી જાય ત્યાં સુધી સાંતળશું. તમે જોઈ શકો છો કે ડુંગળીનો રંગ ચેન્જ થઈ ગયો છે. હવે આમાં 1 ટામેટું એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આમાં સ્વાદ અનુસાર મીઠું, 1/4 જેટલો હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને વધેલો મસાલો એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું.
તો બધું જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર આપણા ભરીને તૈયાર કરેલા રીંગણને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આને હળવા હાથેથી ચલાવી લેશું. બહુ વધારે હલાવવાના નથી, નહીંતર મસાલો બધો જ રીંગણમાંથી બહાર નીકળી જશે. હવે આપણે આને 1 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું, જેથી મસાલો બધો જ અંદર સારી રીતે સેટ થઈ જાય. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તેલ પણ છૂટું પડી ગયું છે, રીંગણ પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. ફરી એકવાર આને હળવા હાથેથી ચલાવી લઈએ. અને હવે આની અંદર આપણે કસૂરી મેથી એડ કરીશું થોડીક. કસૂરી મેથીનો સ્વાદ રીંગણના શાકમાં બહુ સરસ આવે છે. ફરી એકવાર હળવા હાથેથી મિક્સ કરી લઈએ અને હવે આમાં જરૂર મુજબનું પાણી એડ કરી દઈશું. પાણીનો ભાગ આપણે આમાં વધારે રાખવાનો છે, કેમ કે રીંગણ પણ હવે આ પાણીમાં જ કૂક થશે અને જેવી આપણે ગ્રેવી રાખવી હોય, પાણી રસાવાળું ખાતા હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો હવે આને ઢાંકીને 5 મિનિટ માટે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર થવા દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા 5 મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે, રીંગણ પણ આપણા સરસ રીતે ચડી ગયા છે અને ગ્રેવી પણ એકદમ સરસ ઘાટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરી અને ફરી એકવાર આને મિક્સ કરી લેશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું લાલ ચટાકેદાર આપણું ભરેલા રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો આને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ શાકને કોથમીરથી ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણું મસાલેદાર ભરેલા રીંગણનું શાક.